જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Honda કંપનીની Accord ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજારની તેરના મોડલની ગાડી, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Honda કંપનીની Accord ગાડી જોઈ રહ્યા છો, બે હજાર તેરના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ચાચવેલી ગાડી, company colour, passing G J zero છ વડોદરાનું પાર્સિંગ જોવા મળી રહે છે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Honda Accord વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલો છે આ ભાઈનો નંબર અને ગાડીની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તેમજ વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે, ચાચવેલી ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. Honda કંપનીની Accord વન ઓનર ગાડી છે. આ ગાડી સંજયભાઈને વેચવાની છે. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો ગાડી તમને ગામ બદરપુર, તાલુકો કઠલાલ, જીરો ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના બદરપુર ગામે તમને આ Honda Accord ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, સંજયભાઈનો નંબર ઇઠોતેર છ ત્રીસ સત્યોતેર ત્રણ અડસઠ તે સંજયભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ગાડી વિશેની વધુ માહિતી મેળવવી હોય તો તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.